નિર્ણય આવકારદાયક વજુભાઈ વાળા. ભાજપ અગ્રણી વજુભાઈ વાળાએ એક રાષ્ટ્ર એક ચૂંટણી પર આપી પ્રતિક્રિયા. એક રાષ્ટ્ર એક ચૂંટણી નિર્ણય આવકારદાયક. પ્રજાને એક જ દિવસે બે પ્રતિનિધિ ચૂંટવાનો મળશે મોકો. સમયનો બચાવ થશે. કેન્દ્ર સરકારના ચૂંટણીઓ પાછળના અબજો રૂપિયાના ખર્ચ ઘટશે. વર્ષ ઓગણીસો સાઠ પહેલા ધારાસભા અને લોકસભાની ચૂંટણી સાથે જ થતી. નિર્ણય આવકારદાયક વજુભાઈ વાળા. ભાજપ અગ્રણી વજુભાઈ વાળાએ એક રાષ્ટ્ર એક ચૂંટણી પર આપી પ્રતિક્રિયા. એક રાષ્ટ્ર એક ચૂંટણી નિર્ણય આવકારદાયક. પ્રજાને એક જ દિવસે બે પ્રતિનિધિ ચૂંટવાનો મળશે મોકો. સમયનો બચાવ થશે. કેન્દ્ર સરકારના ચૂંટણીઓ પાછળના અબજો રૂપિયાના ખર્ચ ઘટશે. વર્ષ ઓગણીસો સાઠ પહેલા ધારાસભા અને લોકસભાની ચૂંટણી સાથે જ થતી.
રેડી. વજુભાઈ, આજે જ્યારે એક રાષ્ટ્ર એક ચૂંટણીને હાઈકોર્ટે મંજૂરી આપી છે, આ પર તમારી પ્રતિક્રિયા શું છે?
જો, સ્વાભાવિક રીતે રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર, એને બંધારણ અનુસાર કામ કરવું જોઈએ, બંધારણની વિરુદ્ધમાં કોઈ કામ ન કરવું જોઈએ. એક ચૂંટણીની પ્રથા છે ને, એ કોઈ બંધારણમાં આદેશ નથી આપ્યો, એમ જ બંધારણની અંદર એને ના પણ નથી પાડી. આ જે છે ને એક વ્યવસ્થાનો ભાગ છે. કેન્દ્ર સરકારે પોતાનું વ્યવસ્થા શું કરવી કે રાજ્ય સરકારે શું વ્યવસ્થા કરવી એની વાત છે. આ વિષય ટોટલ કેન્દ્ર સરકારના હાથમાં છે. કેન્દ્ર સરકાર જે નક્કી કરે એના માટે ચૂંટણી પંચ એના કાયદા કરે અને એ પ્રમાણે કાર્ય કરતા હોય છે. તો કેન્દ્ર સરકારે આ લીધેલો આ જે આ જે લીધેલો સિદ્ધાંત છે એ ખરેખર ખૂબ જ આવકારદાયક છે.